કાલે આપણે અહીંયા હળવદ ખાતેની ડોક્ટર માલમપરા સાહેબની પાર્થ હોસ્પિટલમાં એક અવનવા વિચિત્ર બાળકનો જન્મ થયેલો છે, જેને માથાના વિકાસ ન હોવાના કારણે માથા વગરનું બાળક જન્મેલું છે, જેને અંગ્રેજીમાં એનેન્સેફાલી કહેવામાં આવે છે. ફોલિક એસિડ વિટામિનની ખામીને લીધે આ એનેન્સેફાલી થતી હોય છે. જેથી પ્રજાજનોને અમારો અનુરોધ છે કે સમયસર ફોલિક એસિડ ગર્ભસ્થ અવસ્થામાં જ લેવામાં આવે અને સમયસર સોનોગ્રાફી જો કરાવવામાં આવે તો આ રીતના બાળકની ખોટખાપણો અટકાવી શકાતી હોય છે.
બાળક ગર્ભમાં હતું એ ની માતાએ જો સમયસર વહેલા એમ કે સોનોગ્રાફીની તપાસ કરાવી હોત અને આ ખોડખાપણનું નિદાન થયું હોત તો આવા ખોડખાપણ વાળા બાળક કે જે બોજારૂપ રહેશે, જ્યાં સુધી મૃત ના થાય ત્યાં સુધી આપણે એની સામે મીટ માંડીને બેસી રહેવું પડશે અને આનું ભવિષ્ય બિલકુલ નથી. એટલે આવા આવા ગર્ભને આપણે નિવારી શકાત અને જો સગર્ભાવસ્થા દરમિયાન આયર્ન અને ફોલિક એસિડની ટેબ્લેટ લીધી હોત સમયસર તો આવું એમ કે આપણે અટકાવી શકાત. આ ડિલિવરી બહુ ગંભીર પ્રકારની ડિલિવરી હતી, પરંતુ પ્રજાના અમારી ઉપર વિશ્વાસ, અમારા અમારી જાત ઉપર વિશ્વાસ ને અમારા ભગવાન ઉપર ત્રણ પ્રકારના વિશ્વાસના લીધે આ નોર્મલ ડિલિવરી અમે એમ કે કરાવી દીધી છે અને માતાને બચાવી લીધી છે. હવે બાળકનું ભવિષ્યમાં જોવાનું જે થાય તે ભગવાનના હાથમાં છે.